તો દર્શક મિત્રો, દ્વારકાધીશનો ચમત્કાર તો તમે ઘણીવાર જોયો હશે, પરંતુ જે આ નાની બાળકી પર ચમત્કાર કર્યો છે દ્વારકાધીશે, આ ચમત્કાર તમે લગભગ ક્યાંય નહીં જોયો હોય. કારણ કે આ ફક્ત 6 વર્ષની એક નાની બાળકી, જેનું નામ છે એન્જલ, અને આના પર દ્વારકાધીશનો એટલો મોટો ચમત્કાર થયો છે કે મિત્રો, તમે ઘડી બે ઘડી વિચારવા માંડશો કે શું મિત્રો આવો ચમત્કાર દ્વારકાધીશ ખરેખર લાઈવની અંદર કર્યો હશે? તો મિત્રો, આ દીકરી પર તમે ખાલી હાઈપનું બટન દબાવી દેજો, દ્વારકાધીશનું નામ લઈને. સબસ્ક્રાઈબ નહીં કરો તો ચાલશે, પરંતુ હાઈપ આપી દેજો. તો હવે મિત્રો, વાત કરીએ કે આ દીકરી પર દ્વારકાધીશનો કેવો ચમત્કાર થયો છે. તો મિત્રો, આ અમદાવાદથી નીકળેલી દીકરી ઠેઠ દ્વારકાધીશ સુધી પહોંચી છે અને એ પણ મિત્રો દંડવત કરીને. હવે મિત્રો, કંઈ આ નાના મોટી વાત નથી કે દંડવત કરીને દ્વારકા જવું, કારણ કે મિત્રો આ એક નાની બાળકી છે, ફક્ત ને ફક્ત 6 વર્ષની છે અને મિત્રો તેને થાક પણ નથી લાગતો. આ વાત વિચાર્યા જેવી છે કે તેને કોઈ પણ જાતનો પ્રોબ્લેમ નથી આવતો રસ્તાની અંદર, દ્વારકાધીશવાળો ભેગો રહે છે. અને મિત્રો, આ દીકરીને મોઢા ઉપર સદા સ્માઇલ રહે છે. જ્યારથી પણ અમદાવાદથી નીકળી છે આ દીકરી દ્વારકા માટે દંડવત કરીને, ત્યારથી મિત્રો આ લોકો ઘણા બધા તેમને વિડીયા ઉતારે છે, આ દીકરીના ઘણા બધા ફોટો પાડે છે અને મિત્રો ઘણા બધા લોકો આ દીકરી સાથે જાય છે. મિત્રો, જ્યારે આ દીકરી અમદાવાદથી નીકળી ત્યારે તેમના ફેમિલી સિવાય આની સાથે કોઈ નહોતું, પરંતુ મિત્રો જેવી જ આગળ ગઈ તેવી રીતે મિત્રો આ દીકરીની સાથે માણસો જોડાતા ગયા, જોડાતા ગયા અને જોડાતા ગયા. તો મિત્રો, આ છે આપણા ગુજરાત માટે ગર્વની વાત. અને મિત્રો, આ દીકરીની જે સંસ્કાર છે એ તમે ફક્ત ને ફક્ત જુઓ કે આ દીકરીને કોણે શીખવાડ્યું હશે કે તું ચાલતી દ્વારકાધીશ જા. તો મિત્રો, આજે આ વિડીયોની અંદર આપણે જોઈએ કે કેટલા લોકો આ વિડીયોને હાઈપ કરે છે. મિત્રો, મારા માટે નહીં, ચેનલને સબસ્ક્રાઈબ પણ નહીં કરો તો ચાલશે, વિડીયોને લાઈક તમારે કરવી હોય તો કરી લેજો, પરંતુ આજે ફક્ત ને ફક્ત વિડીયોને હાઈપ કરો એટલે ખબર પડી જાય કે દરરોજ કરતાં આજે આ વિડીયોની અંદર હાઈપ વધુ આવ્યા છે કે નહીં. એના ઉપરથી જ આપણને ખબર પડી જશે કે ભાઈ દ્વારકાધીશ માટે અને આ એન્જલને માટે કેટલા લોકો પ્રેમ આપી રહ્યા છે, કેટલા લોકો તેમને ગમાડી રહ્યા છે. તો હવે એક મળશું જોરદાર નવા ન્યૂઝ સાથે. તો ત્યાં સુધી વિડીયો જોવા બદલ આપ સર્વે મિત્રોનો આભાર. હાઈપનું બટન દબાવી જય દ્વારકાધીશ કોમેન્ટની અંદર લખો તો લખી શકો છો. જય ગોગા મહારાજ, જય દ્વારકાધીશ.